તો હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણશું આપણે મોબાઈલમાં લોક કેવી રીતે સેટ કરવો. તમે જોયું છે બધાને ફોનમાં જે પેટર્ન લોક હોય, પાસવર્ડ હોય વગેરે હોય છે, તે સેટ કેવી રીતે કરવો એના માટે આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે ફોનના સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને કાંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીં તમારે જો સર્ચ બટન છે એની ઉપર ક્લિક કરવાનું છે. સર્ચ બટન ઉપર ક્લિક કરી અને તમારે સર્ચ કરવાનું છે લોક. લોક સ્ક્રીન સર્ચ કરી જો આ પેલો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા જો પેલું ઓપ્શન છે લોક સ્ક્રીન ટાઈપ, જો પેલું જ ઓપ્શન છે દેખાય છે આ રીતનું કંઈક, એની ઉપર ક્લિક કરી અને તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે આમાં ત્રણ ઓપ્શન છે મેન છે, પિન, પાસવર્ડ એન્ડ પેટર્ન. અને સ્વાઇપ વાળું છે એ બાય ડિફોલ્ટ સ્વાઇપ વાળું છે, જોઈ શકો છો આ. બટ તમારે પિન, પાસવર્ડ, પેટર્ન જે લગાડવું હોય એ તમારે જે લગાડી લેવાનું છે. ત્યારબાદ એક મિનિટ હું તો સેટ કરી લઉં, એક મિનિટ. દાખલા તરીકે ચાલો મારે પેટર્ન લગાડવું છે તો હું પેટર્ન સિલેક્ટ કરી લઉં. હવે આમાં આવી રીતનું કંઈક ઓપ્શન આવશે. હવે તમારે જે પેટર્ન લગાડવાનું હોય એ પેટર્ન તમારે અહીં ડ્રો કરવાનું છે. દાખલા તરીકે મારે જો આમ ચાલો હું આ પેટર્ન લગાડી દઉં છું, મારે આ રીતનું પેટર્ન લગાડવું છે. તો હવે ફરી પાછું આવી ગયું ઓપ્શન. તો હવે ફરી પાછું એનો એ પેટર્ન લગાડવાનું છે, એનો એ રિપીટ, અને કન્ફર્મ કરી દેવાનું છે. જેવું તમે કન્ફર્મ કરશો એટલે તમારું એ જે ડન ઉપર ક્લિક કરી દેવાનું, એટલે જે પેટર્ન છે એ સેટ થઈ ગયું છે. હવે જ્યારે પણ તમે ફોન અનલોક કરશો એટલે તમારે એ પેટર્ન ડ્રો કરવાનું રહેશે જે અટાણે તમે ડ્રો કર્યું હતું. હવે ફરી પાછું તમારે લોક સ્ક્રીન ટાઈપમાં જવાનું છે અને ફરી પાછું એ પેટર્ન અનલોક કરી અને હવે નીચે જોઈ શકો છો બે ઓપ્શન છે, ફેસ અને ફિંગરપ્રિન્ટ. હવે બધા ફોનમાં આવ્યો, પણ જેના ફોનમાં ફિંગરપ્રિન્ટ અને ફેસ લોકની સિસ્ટમ હશે એના ફોનમાં આવશે. તો તમે ફિંગરપ્રિન્ટ ઓન કરી દેવાનું છે. ફિંગરપ્રિન્ટ ઉપર ક્લિક કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. શું થાય છે, રેકોર્ડિંગ ચાલુ છે એટલે નથી થતું, કોઈ બાત નહીં, હું પાછું ટ્રાય કરું, કંઈ વાંધો નહીં. ચાલો પાછું ટ્રાય કરીએ. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક ફેસનો આવશે, તમારે ફિંગરપ્રિન્ટ એડ કરી દેવાનું છે અને તમે ફેસ આઈડી પણ એડ કરી શકો, બટ હું અત્યારે નથી કરતો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વીડિયો આવતા રહેશે. તો thank you for watching, bye bye.